રશિયાની કેન્સરની રસીની જાહેરાત બાદ વિશ્વભરના કેન્સરના દર્દીઓમાં આશા જાગી છે. રશિયન હેલ્થ મિનિસ્ટ્રીના રેડિયોલોજી મેડિકલ રિસર્ચ સેન્ટરના ડાયરેક્ટર આંદ્રે કેપ્રિનના જણાવ્યા અનુસાર, આ રશિયન કેન્સરની રસી વિવિધ પ્રકારના દર્દીઓ માટે અલગ અલગ રીતે બનાવવામાં આવશે. આ ફીચરને કારણે તેની કિંમત લગભગ 2.5 લાખ રૂપિયા હશે. રશિયન નાગરિકોને આ રસી મફતમાં મળશે. જો કે બાકીના વિશ્વમાં આ રસી ક્યારે ઉપલબ્ધ થશે તે અંગે કાપરીને કોઈ માહિતી આપી નથી. કાપરીને કહ્યું કે આ રસી પ્રી ક્લિનિકલ ટ્રાયલ્સમાં અસરકારક સાબિત થઈ છે. આ ગાંઠના વિકાસને ધીમું પાડે છે અને 80% સુધીનો ઘટાડો દર્શાવે છે. આ રસી દર્દીઓના ગાંઠ કોષોના ડેટાના આધારે એક વિશેષ પ્રોગ્રામ દ્વારા તૈયાર કરવામાં આવી છે. આફ્રિકન દેશ યુગાન્ડામાં 300થી વધુ લોકો ડીંગા ડીંગા વાયરસથી સંક્રમિત થયા છે, જેમાં મોટાભાગની મહિલાઓ અને છોકરીઓ છે. આ રહસ્યમય રોગની સૌથી વધુ અસર યુગાન્ડાના બુંદીબાગ્યો જિલ્લામાં જોવા મળી છે. ન્યૂઝ એજન્સી મોનિટરના જણાવ્યા અનુસાર, જ્યારે દર્દી આ વાયરસથી સંક્રમિત થાય છે ત્યારે તેના શરીરમાં તીવ્ર કંપન શરૂ થાય છે. આ ધ્રુજારી એટલી તીવ્ર હોય છે કે એવું લાગે છે કે દર્દી ડાન્સ કરી રહ્યો છે. જો ચેપ ગંભીર હોય તો દર્દીને લકવો પણ થઈ શકે છે. બુંદીબાગ્યો જિલ્લા આરોગ્ય અધિકારી કીતા ક્રિસ્ટોફરના જણાવ્યા અનુસાર, આ વાયરસ પહેલીવાર 2023માં જોવા મળ્યો હતો. ત્યારથી યુગાન્ડાની સરકાર તેની તપાસ કરી રહી છે. યુગાન્ડાના સ્વાસ્થ્ય વિભાગે હજુ સુધી ડીંગા ડીંગા વાયરસના કારણે મૃત્યુ અંગે કોઈ માહિતી આપી નથી. વિભાગે લોકોને સમયસર દવાઓ લેવાની સલાહ આપી છે. જે લોકોને ચેપ લાગ્યો છે તેમને બુંદીબાગીની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. રિપોર્ટ અનુસાર અત્યાર સુધી આ બીમારીને રોકવા માટે કોઈ રસી નથી. આરોગ્ય અધિકારી કિરીતાના જણાવ્યા અનુસાર, સંક્રમિત લોકોને એન્ટીબાયોટિક્સ આપીને સારવાર આપવામાં આવી રહી છે. આમાંથી સાજા થવામાં લગભગ એક સપ્તાહનો સમય લાગી રહ્યો છે. અમેરિકાએ ફરી પાકિસ્તાન પર કડક વલણ અપનાવ્યું છે. આ અમેરિકાના તાજેતરના નિર્ણયોમાં પ્રતિબિંબિત થાય છે. અમેરિકાએ પાકિસ્તાન પર ઘણા નવા પ્રતિબંધો લગાવ્યા છે. તેના લાંબા અંતરની બેલેસ્ટિક મિસાઇલ કાર્યક્રમોને કારણે આ પ્રતિબંધો લાદવામાં આવ્યા છે. આ સિવાય પાકિસ્તાની સરકારી નેશનલ ડેવલપમેન્ટ કોમ્પ્લેક્સ એનડીસી અને તેની સાથે જોડાયેલી કરાચી સ્થિત ત્રણ કંપનીઓ પર દંડ ફટકારવામાં આવ્યો છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તા મેથ્યુ મિલરે કહ્યું કે આ પ્રતિબંધ એવા હથિયારો અને ટેકનોલોજીને રોકવા માટે લગાવવામાં આવ્યો છે જે મોટા પાયે વિનાશ કરી શકે છે. દક્ષિણ પશ્ચિમ નાઇજીરિયાના ઓયો રાજ્યના બાસોરુન શહેર સ્થિત ઇસ્લામિક હાઈસ્કૂલમાં યોજાયેલા એક ફનફેરમાં ધક્કામુક્કી થતા 30 બાળકોના ચકડાઈ જવાથી મૃત્યુ થયા હતા અને અનેકને ઇજાઓ થઈ હતી. આ અંગે વધુ માહિતી આપતા ગવર્નર સેલી માકિન્ડે જણાવ્યું હતું કે આ અત્યંત દુઃખદ ઘટના છે. હજી સુધી પ્રાપ્ત અહેવાલો પ્રમાણે 30 બાળકોના ધક્કામુક્કીમાં ચકડાઈ જવાથી મૃત્યુ થયા છે. અનેક લોકોને ઈજાઓ થઈ છે. જે બાળકો મૃત્યુ પામ્યા છે તેમના માતા પિતા પ્રત્યે અમારી પૂરેપૂરી સહાનુભૂતિ છે. આ ઘટના પછી પોલીસે આયોજકોની ધરપકડ કરી છે તથા નેશનલ ઇમરજન્સી સર્વિસને કામે લગાડાઈ છે.